વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પણ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ. બહુ પહેલાંની વાત છે. એક નાનકડું નગર હતું અને એમાં એક વિધવા રહેતી. આ વિધવાને બે દીકરી. બંને દીકરીઓ કાંઈ વિધવાના પેટની નહોતી. એક દીકરી પોતાની અને બીજી એની ઓરમાન હતી. ઓરમાન દીકરીનું નામ મારુષ્કા હતું અને પોતાની દીકરીનું નામ હોલેના હતું. આ મારુષ્કા પોતાની નાની બેન એ જે સાવકી હતી, હોલેના કરતાં ખૂબ ખૂબસૂરત અને વધુ હોશિયાર અને વધુ ચાલાક હતી. પણ કહેવત છે ને કે સીધી ભાઈને સિદકા વાલા, એ રીતે દરેકને પોતાના પેટના છોકરા જ વધુ વાલા લાગે. એમ વિધવાને પોતાની પેટની દીકરી હોલેના ખૂબ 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 વાલી. એ વાત વાતમાં પોતાના પેટની દીકરી ઉપર જ વહાલ બતાવે. ઘરનો બધો ઢહડો મારુષ્કા માથે વિધવા માએ નાખેલો. પોતાની દીકરી હોલેનાને તો માં ફૂલ ફટાક કરીને ફેરવે. ઘરમાં પાણીનો લોટો પણ હોલેના ભરે નહીં. એમ કરતા કરતા દિવસો વીતવા લાગ્યા, મહિનાય વીત્યા અને વર્ષોય વીતી ગયા. ને એમ કરતા કરતા બંને દીકરીઓ ઉંમરલાયક પણ થઈ ગઈ. છોકરીઓની માટી કંઈ વધતા વાર લાગે? કે છે ને કે છોકરીઓ તો ઉકરડાની જેમ વધી જાય. આમ ઉંમર થતાં મારુષ્કાનું કુદરતી રીતે રૂપ ખીલી ઉઠ્યું. એની સાથે એનો સ્વભાવ પણ ઘણો જ મધુર હતો. સમાજમાં બધા સાથે હળીભળી જાય. અને બીજી બાજુ હોલેના એ તો એકલપટ્ટી હતી ને વળી દેખાવમાંય કંઈ ભલીવાર તો હતો નહીં, એટલે પડોશમાં કોઈ એની સાથે વાતય ન કરે. વળી વાત વાતમાં એ જેની ને તેની સાથે ઝઘડી પડે. રમતમાં એની તો આખાય જ હોય એટલી. આમ ઘોડું કાણું હતું, હારોહાર કવકણુંય હતું. એવાની સોબતય કોણ કરે? હવે ત્યાં તો ઉંમરલાયક છોકરા છોકરીઓ પરસ્પર હળે ભળે અને એમાંથી એમના લગ્ન ગોઠવાતા, એવો ન્યાનો રિવાજ. પરંતુ જે છોકરીનો સ્વભાવ સારો હોય એની સાથે હળવા ભળવાવાળું છોકરા પસંદ કરે. આમ કોઈ પણ છોકરો હોલેનાની સાથે હળવા ભળવાનું પસંદ જ ન કરે. છોકરો પહેલાં તો મારુષ્કાનું માગું કરે. આમ સમાજમાં હોલેનાને કોઈ સ્થાન નહીં, એટલે મા દીકરી બંને શાવે ધૂંધવાયેલા ને ધૂંધવાયેલા જ રહે. એને પોતાનો ધૂંધવાટ એ ક્યાં કાઢે? મારુષ્કા ઉપર જ ને. એટલે બંને મા દીકરી પોતાની ચીડ મારુષ્કા ઉપર કાઢે. ખાસ કરીને માને થયું કે આનો તો ટાટિયો ઘરમાંથી કાઢવો જોઈએ. જ્યાં સુધી ઘરમાં છે ને ત્યાં સુધી મારી હેલેનાનો કોઈ ભાવય નથી પૂછવાનો. એટલે પછી મા દીકરી ભેગા થઈ અને એક યુક્તિ રચી. જાન્યુઆરીનો મહિનો ચાલતો હતો, શિયાળાના દિવસો હતા. ચારેય બાજુ બરફનો વરસાદ થઈ રહ્યો હતો. એમના શહેરની ચોમેર ફરતા પહાડો આવેલા. બરફની વર્ષાના કારણે એ પહાડો ઉપર સફેદ બરફની જાણે કુદરતી ચાદર બીચાઈ હતી. એના કારણે પહાડો તો ચાંદની જેમ સૂર્યપ્રકાશમાં ચમકતા. એ અરસામાં હોલેનાએ મારુષ્કાને કીધું, એલી, મારે બનફશાના ફૂલ જોઈએસ. પહાડી જંગલમાં જઈ અને બનફશાના થોડાક ફૂલ મારી માટે લઈ આવીને. મારુષ્કા તો આવી અજુગતી માંગણી સાંભળી અને આભીત બની ગઈ. એ કહેવા લાગી, બેન, તું આ શું બોલે?
આવી ઠંડીની ઋતુમાં બનફશાના ફૂલ ક્યાંથી મળશે? ગરમીની સિઝનમાં તો ઈ થાય. હોલેનાએ તરત જ મારુષ્કાનું મોં તોડી લીધું. તે ક્રોધ કરીને બોલી, ચીબાવલી, મારી હારે લાંબી જીભાજોડી નહીં કરવાની હો. મેં કીધું એ સાંભળ્યું કે નહીં? જલ્દી જા અને ગમે ત્યાંથી બનફશાના ફૂલ લઈ આય, નહીંતર તારા 12 ટુકડા કરી નાખીશ, સમજી ને? બિચારી મારુષ્કા. મારુષ્કા બિચારી દુખિયારી તો હતી, દુખે કરીને ઘડાયેલી હતી. એના મનમાં એવું, ગમે એમ હોલેના નાનું છોકરું કહેવાય, ઈ ક્યાં મારા જેવું દુઃખ એને પડેલું, ઈ ક્યાં ઘડાયેલી, અવિચારી પડે, હુકમ કરવાનું એ શીખી. એના કરતાં લાવ માને કહું, માં કાંઈ કારણ વગર વિચાર્યું વગર મને નહીં કે. આવા વિચારે એણે દયામણે ચહેરે પોતાની હાવકીમાં સામે જોયું, પરંતુ હાવકીમાં તો હોલેના કરતાંય વધુ કઠોર કાળજું ધરાવીને બેઠી હતી. એટલે એણે તો મારુષ્કા તરફ કડી નજર કરી છણકો કરીને કે, નાદાન છોકરી, મારી હારે હું કામ લમણાશીક કરેસ? હોલેનાએ કીધું એ કાંઈ ઓછું? જલ્દી ઘરની બહાર નીકળ અને ઈ જે કે ને એમ જલ્દી જાન ઝટ લાઈ આપ, નહીતર મારા જેવી ભૂંડી કોઈ નહીં. હવે મારુષ્કા તો બિચારી શું કરે? ઊંડા નિસાસા નાખતી એ તો પર્વતો ભણી હાલવા માંડી. જોત જોતામાં એ ડુંગરાળ પ્રદેશમાં દાખલ થઈ ગઈ. ડુંગરાળ પ્રદેશમાં કાતિલ ઠંડી પડતી હતી અને ઠંડીથી મારુષ્કાના હાથ પગ ઠૂઠવાઈ જતા હતા. ઠંડીથી બિચારીના ગોરા હાથ પગ ભૂરા થઈ ગયા હતા. એક ડુંગરની એકાંત ટોચ ઉપર જઈ એ બેઠી અને મોટે મોટેથી રોવા લાગી અને અરણ્ય રુદન કરવા લાગી. એમ ને એમ રાત પડી ગઈ. આજુબાજુ નજર કરવા માંડી તો ઠંડી તો ગજબ હતી અને મારુષ્કાને કાંઈ ઠંડી તો હગી થતી નહીં, એટલે ઠંડીથી કંઈક રક્ષણ મળે એ માટે એણે ચારે તરફ નજર ફેરવી. ત્યાં નજીકના ઉતરાણમાં જ એણે શું જોયું? તાપણી હળગતી હતી. એ તાપણીની આજુબાજુ દિવ્ય માણસો તપી રહ્યા હતા. તરત જ મારુષ્કા એ બાજુ ઉતરવા લાગી અને ધીરે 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 એ પેલી તાપણીની નજીક આવતી ગઈ. એ જેમ જેમ તાપણીની નજીક આવી એમ એમ તાપણીની આજુબાજુ ભેગા થયેલા દિવ્ય માણસો એને વધુ સ્પષ્ટપણે દેખાવા લાગ્યા. જોયું તો કુલ 12 દિવ્ય માણસો તપી રહ્યા હતા. એમાં 3 વૃદ્ધ હતા, 3 આધેડ ઉંમરના અને 3 જુવાન હતા ને 3 બાળકો. બારેય જણા પોતપોતાના આસન બિછાવી અને બેઠા હતા. 3 વૃદ્ધોમાંથી એક વૃદ્ધ સૌથી ઊંચા આસન ઉપર બેઠો હતો. એ વૃદ્ધ મહાશયનું નામ હતું જાન્યુઆરી. મારુષ્કાએ તે વૃદ્ધને જ વિનયથી પૂછ્યું, દાદા, હું જરા તાપણીએ તાપવા બેહું? જાન્યુઆરી નામનો એ વૃદ્ધ હતો. એણે કીધું, કેમ નહીં દીકરી, ભલે બેહીને તુંય તાપને. આજની ઠંડી કેવી કારમીસ બેટી, આવી કાતિલ ઠંડીમાં ક્યાં જવા નીકળી તું? તારું નામ હું? તાપતા તાપતા મારુષ્કા બોલી, દાદા, મારું નામ મારુષ્કા. મારે એક હાવકી માં છે, એમ જ એક હાવકી બેન. મને હાવકી માએ અને બેને જંગલમાંથી બનફશાના ફૂલ તોડવા લાવવાનો હુકમ કર્યો. દાદા, એ ક્યાં મળે?
જાન્યુઆરી દાદા બોલ્યા, બેટા, આવી ઠંડીમાં બનફશાના ફૂલ ક્યાંય ન મળે, એ તો ગરમીની ઋતુમાં થાય. અને મારુષ્કાની આંખમાંથી ચોધાર આંસુ હાલ્યા. જાન્યુઆરી દાદા દયાળુ હતા. એ બોલ્યા, બેટી, એમાં રોવે શું કામ? 2 મહિના રોકાઈ જા, પછી માર્ચ મહિનો આવશે અને માર્ચ મહિનામાં અહીંયા ઢગલા બંધ બનફશાના ફૂલ મળી રહેશે. મારુષ્કા બોલી, દાદા, 2 મહિના સુધી મારી સાવકી બેન હોલેના રોકાય એમ નથી, એને તો અભી હાલ જોઈએ જ, અને હું નહીં લઈ જાઉં ને તો મારા 12 ટુકડા કરી નાખશે. જાન્યુઆરી તરત જ પોતાના ઊંચા આસન ઉપરથી ઉઠ્યા. ઉઠીને માર્ચ પાસે ગયા. માર્ચને એમણે કંઈક ઈશારો કર્યો એટલે માર્ચે પેલું ઊંચું આસન ગ્રહણ કર્યું. વળી માર્ચ જ્યાં એ ઊંચા આસને બેઠો ત્યાં તો અવનવો ચમત્કાર થયો. જોશભેર તાપણી હળગવા લાગી. ચારેય કોર અગન અગન થઈ રહ્યું. પરિણામે ચોમેર બરફ પીગળવા લાગ્યો. લીલાછમ ઘાસની ચાદર મખમલની સુવાળી પથારીની જેમ પથરાવા લાગી. ઝાડ ઉપર ફળ અને છોડ ઉપર ફૂલ બેઠા. જંગલમાં જ્યાં ત્યાં બનફશાના ફૂલ નજરે પડવા લાગ્યા. બનફશાને જોઈ મારુષ્કા નાચી ઉઠી. માર્ચ દેવતા પાસેથી આજ્ઞા લઈ અને મારુષ્કાએ બનફશાના ફૂલ પ્રમાણમાં ભેગા કર્યા, એની જોડી કરી. પછી એણે બારેય દેવતાઓની વિદાય લીધી અને ધીરે ધીરે પોતાના ઘરે પાછી ફરી. આ બાજુ હોલેના અને એની દુષ્ટ માતાએ મારુષ્કાની હત્યા કરવા માટે બધી તૈયારીઓ કરી વાગી હતી. એ બંને જણા તો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે મારુષ્કા ખાલી હાથે ઘરે આવે અને એને વાંકમાં લઈ અને મારી નાખવી. પરંતુ મારુષ્કા તો બનફશાની જોડી પાછી લઈને આવી. એટલે હવે શું થાય, બંને જણના હાથ હેઠા પડ્યા. બીજા દિવસે હોલેનાએ મારુષ્કાને ઓર્ડર કર્યો, મારે રાસબરીના ફળ ખાવા માટે જલ્દી જા ને તાજા તાજા રાસબરીના ફળ લઈ આવ. મારુષ્કા લાચાર બનીને બોલી ઉઠી, બેન, અત્યારે તો જાન્યુઆરી મહિનામાં રાસબરી ક્યાં મળે? હોલેનાએ તો મોં ફેરવીને કહી દીધું, હું એ બધું કાંઈ ન જાણું, મારે તો તાજા રાસબરી જોઈએ જ, નહીતર પછી મારા જેવી ભૂંડી કોઈ નહીં. બિચારી મારુષ્કા ફરી એણે વનની વાટ પકડી, ફરી પેલા ગિરિ પ્રદેશમાં જઈ અને ઊભી રહી ગઈ. બારે દેવતાઓએ પહેલાની જેમ જ તાપણી કરીને તાપતા હતા. જાન્યુઆરીની નજર મારુષ્કા ઉપર પડી અને બોલી ઉઠ્યા, કેમ બેટી, આવી કડકડતી ઠંડીમાં ફરી હું કામ આવી? તારે શેની જરૂર પડી? મારુષ્કાએ રોતા રોતા કીધું, દેવ, મારી ઓરમાન બેનને રાસબરીના ફળ ખાવાનું મન થયું. હવે તમે જ કયો, આ ઋતુમાં મને રાસબરી ક્યાં મળવાના? જાન્યુઆરીએ પોતાનું ઊંચું આસન છોડી દીધું અને પોતે જૂન પાસે ગયા. જૂનને પોતાનું ઊંચું આસન લેવા વિનંતી કરી અને જૂન ઊંચા આસન ઉપર બેઠા અને એક લાકડીથી પેલી તાપણીમાં કંઈક આઘું પાછું કર્યું ત્યાં તો ચારેય બાજુ ગરમી ફેલાવા લાગી.
ગરમીથી બરફ પીગળવા માંડ્યો અને ઝરણામાં નીરમાં નીર વહેવા લાગ્યા. ઝાડ લીલાછમ પાંદડાથી છવાઈ ગયા. બાગ બગીચાઓમાં રંગબેરંગી ફૂલોનો ઢગલો થઈ રહ્યો અને પંખીઓ કલરવ કરવા લાગ્યા. ને જુઓ, રાસબરીના ઝાડ ઉપર રાસબરીના ફળ ભરપેટ દેખાવા લાગ્યા. જૂન માસના દેવતા બોલ્યા, મારુષ્કા, હવે જલ્દી કર, જેટલા જોઈએ એટલા રાસબરી તોડી લે. મારુષ્કા જલ્દી જલ્દી રાસબરી ચૂંટવા લાગી. પોતાની સાથે નાનકડી ટોપલી લાવી હતી, એમાં એણે એ બધા ફળ ભરી લીધા. એણે જૂન માસનો આભાર માન્યો અને સર્વ દેવોની વિદાય લઈ અને પોતે ઘરે પાછી આવી. મા દીકરીએ આ બિન ઋતુમાં રાસબરી જોયા એટલે એમને ખૂબ નવાઈ લાગી. આંખના ભવા ચડાવીને એમણે પૂછ્યું, અલી, તું આ ફળ ક્યાંથી લાવી? મારુષ્કાએ કીધું કે હા, મેં દેખાય જ ને એ પહાડી પ્રદેશમાંથી હું આ લઈ આવી. હોલેના અને એની માં રાસબરીના બધાય ફળ ચટ કરી ગયા. એમાંથી એકેય ફળ એમણે મારુષ્કાને આપ્યું હોય તો ઈ મરે. હવે બીજે દિવસે બરફનો વરસાદ જોર જોરથી પડ્યો ત્યારે હોલેનાએ મારુષ્કાને હુકમ કર્યો, ગમે ત્યાંથી લાલ સફરજન લઈ આવી, મારે ખાવા. હવે આ ઋતુમાં લાલ સફરજન એ તો લોઢાના ચણા ચાવવા જેવી વાત, કારણ કે લાલ સફરજન અહીંયા થોડા જોવા મળે. મારુષ્કા બધું જાણતી હતી, પરંતુ શું કરે? એણે તો બારે માસના દેવતાઓના દર્શન કર્યા. પહેલાની જેમ જાન્યુઆરી માસ બધાથી ઊંચા આસન ઉપર બેઠા હતા. એમણે મારુષ્કાને જોઈને સર્વપ્રથમ પૂછ્યું, ફરી તારી ઓરમાન બેનને શેની જરૂર પડી? ફરી શું ખાવાનો અભરખો જાગ્યો? મારુષ્કા બોલી, ભગવાન, એને લાલ સફરજન ખાવાનું મન થયું. તરત જ જાન્યુઆરી ઊંચા આસનેથી નીચે ઉતર્યા. એ સપ્ટેમ્બર માસ પાસે ગયા. સપ્ટેમ્બર માસના દેવતા ઊંચા આસન ઉપર બિરાજ્યા અને તેમણે જ્યાં એમ કર્યું કે તરત જ અવનવો ચમત્કાર થયો. ચોમેર પથરાયેલો બરફ એકદમ અદૃશ્ય થઈ ગયો. બરફનું નામ નિશાન ન રહ્યું. જાણે પાનખર ઋતુ બેઠી હોય એમ ઝાડ પરના પાન નીચે ખરવા લાગ્યા. ધરતી ઉપર પીળા પીળા ઘાસની ચાદર પથરાઈ ગઈ. ત્યાં મારુષ્કાની નજરે સફરજનનું એક ઝાડ પડ્યું. એના ઉપર સુંદર લાલ ચટક સફરજન બેઠેલા હતા. સફરજનના ઝાડની ડાળીઓ ફળોના ભાર હેઠળ નીચે ઝૂકી ગઈ હતી. સપ્ટેમ્બર દેવતાએ ઈશારો કર્યો એટલે મારુષ્કાએ ઝાડ પરથી એક પછી એક સફરજન તોડી લેવા માંડ્યા. તેણે આ વેળા બરાબરની રીસ ચડી હતી અને થયું કે હોલેના કેવી અદેખી છે, સફરજન માટે મને કેવી દોટો કઢાવે, લે હવે એનું પેટ ઠાસીને ભરાઈ જાય એટલા સફરજન લઈ જાઓ. આમ દાંત ચડાવી અને મારુષ્કાએ બધા સફરજન તોડી લીધા. એની નાની એવી પોટલી બાંધી એણે પોટલી માથે મૂકી, 12 દેવોની રજા લીધી અને ફરી પાછી પોતાના ઘરે આવીને ઊભી રહી. જ્યાં મારુષ્કાએ પોટલી છોડી કે હોલેના અને એની માની આંખો ચાર થઈ ગઈ. એમને થયું કે આ છોકરાએ આવા લાલ ચટક સફરજન ક્યાંથી લાવી અને એ આવી ઋતુમાં?
આવા સરસ સફરજન જોઈ ઓલેના તો આખી પોટલી મારુષ્કા પાસેથી ઝૂંટવી લીધી અને પોતે એક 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 સફરજન ખાવા માંગતી હતી અને એમાંથી એણે એક ચાખ્યું તો એનો સ્વાદ એ તો મોઢામાં રહી ગયો. દાંત પીસીને બોલી, મારુષ્કા, આવા સફરજન તને ક્યાં મળ્યા? મારુષ્કા બોલી, પહાડ પાછળના પહાડી પ્રદેશમાંથી. ત્યાં સફરજનનું એક બહુ સરસ ઝાડ છે, એના ઉપરથી હું આ તોડી લાવી. આવા સુંદર ને સ્વાદિષ્ટ સફરજન જોઈ ઓલેનાને બહુ લોભ જાગ્યો. એને થયું, લાવ મને પ્રદેશમાં જવા દે, ત્યાં જઈને ધરાઈને સફરજન ચૂંટી લાવું, ત્યાં સુધી મને જંપ નહીં વળે. આ વિચારે એણે મારુષ્કાને કીધું, ચાલ જલ્દી હાલ, મારો ઓવરકોટ લાય, હું જાતે જ ત્યાં જઈશ. તું હાડકાની હરામ તો છે જ, એટલે કેટલાય સફરજન તો તું ત્યાં મૂકીને જ આવી હઈશ, હડકાય નહીં તો. બિચારી મારુષ્કા, એની બિચારીનું મન જ જાણતું હતું, પરંતુ મન મારીને એ ચૂપ રહી. હોલેનાને એણે ઓવરકોટ આપ્યો, ગરમ શાલ માંગી એટલે ગરમ શાલે લાવી આપી. આમ હોલેનાએ ઓવરકોટ પહેરી લીધો, પછી ગરમ શાલ લપેટી એ તો પહાડી પ્રદેશ ભણી ચાલી નીકળી. જેમ તેમ કરી પેલા પવિત્ર પહાડી પ્રદેશમાં પહોંચી. ત્યાં પેલી તાપણી નજરે પડી. ઠંડી તો ગજબની હતી જ, એટલે હોલેનાએ તાપણીએ તાપવાનું મન થયું, પરંતુ એનામાં વિનય તો ક્યાં હતો? વિનયનો તો એ દુષ્ટ છોકરીમાં છાંટોય નહોતો, એટલે એ તો નફ્ફટની જેમ પેલી તાપણીએ જઈ અને બેહી ગઈ. પેલા 12 દેવતાઓની વચમાં જઈને બેઠી. એ તરત જ એ દેવોએ આ નફ્ફટ છોકરીની કિંમત આંકી લીધી. એમને થયું કે નક્કી આ કોઈ હલકટ છોકરી જ હશે. ઊંચા આસને બેઠેલા જાન્યુઆરીએ ઉગ્ર સ્વરમાં પૂછ્યું, એ છોકરી કોણ છે અને પૂછ્યા કાયસા વગર અમારી તાપણીએ તાપવા કેમ બેઠી? હોલેનાને તો આ અપમાન હાડોહાડ લાગ્યું. એ સામે ક્રોધ કરીને બોલી ઉઠી, તમે કોણ છો મને પૂછવાવાળા? આથી જાન્યુઆરીના ક્રોધે માઝા મૂકી. એ જ વખતે એમણે એક ફૂંક મારી તો તો એમની એક જ ફૂંકે તાપણી બુઝાઈ ગઈ અને તરત જ તે અંધારું થઈ ગયું. ખરું પૂછો તો આ દેવતાઈ તાપણીના લીધે ઠંડી એકદમ ઓછી વાતી હતી. તાપણી ઓલવાઈ જવાથી ઠંડી ગજબ લાગવા માંડી અને હોલેનાએ ગરમ ઓવરકોટ પહેરેલો હતો, અંગે કિંમતી શાલ લપેટેલી, એમ છતાં એને ઠંડી વાવા માંડી અને ઠંડીથી એ કાપવા માંડી અને પાછો ત્યાં બરફનો વરસાદ શરૂ થયો. ને વરસાદમાં હોલેના ત્યાંથી ચાલવા લાગી, કંઈક આશ્રય માટે આગળ હાલવા લાગી, પરંતુ ક્યાંય એને આશ્રય ન મળ્યો. એ હેરાન હેરાન થઈ ગઈ. મનમાં ને મનમાં મારુષ્કાને ગાળ્યું દેવા માંડી, ભગવાનને જેમ તેમ ને જેમ તેમ બોલવા માંડી. એ પહાડી પ્રદેશમાં પણ એનું કોણ રણી કે ધણી? છેવટે ભટકતી કોઈક જગ્યાએ એ જમીન નીચે ઢળી પડી. આ બાજુ એની મા એની રાહ જોઈ જોઈને થાકી. દીકરી ક્યાંય સુધી પાછી ન આવી એટલે મા પોતે એને શોધવા નીકળી. ઓરમાન માના આવી રીતે બહાર ગયા પછી મારુષ્કા ઘરનું બધું કામ કરવા લાગી. રાતનું વાળું તૈયાર કર્યું. પછી તો એની સાવકી મા અને એની બેનની રાહ જોવા માંડી. મોડી રાત સુધી એણે લોકોની રાહ જોઈ, પણ કોઈ પાછું ન આવ્યું.
એણે એકલીએ જ વાળું કરી લીધું. મા દીકરીની ચિંતા કરતી એ તો સૂઈ ગઈ. આમ અઠવાડિયા સુધી મારુષ્કાએ મા દીકરીની રાહ જોઈ. ત્યાર પછી એક કઠિયારો ખબર લાવ્યો કે મા દીકરી તો બરફના તોફાનમાં બરફની નીચે દટાઈને મરી ગયા. મારુષ્કાના હૈયે હવે હાશ વળી અને એ સુખેથી દિવસો કાઢવા લાગી. પછી તો એણે એકલીએ જ ખાધું પીધું ને મજા કરી. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.